નમસ્તે મિત્રો, આપણે જાણીએ છીએ તે મુજબ ટાટ પરીક્ષા લેવાઈ ગઈ છે. ટાટ પરીક્ષા છે તે દ્વિસ્તરીય માળખામાં લેવાણી હતી. જેમ કે જીપીએસસીની પરીક્ષા લેવાય છે તે જ રીતના ટાટ પરીક્ષા છે તે લેવામાં આવેલી હતી. તો ઉમેદવારોનું પણ એવું માનવું છે કે જીપીએસસીમાં માત્ર ને માત્ર પરીક્ષાના ગુણ ધ્યાનમાં રાખવામાં આવે છે, તો ટાટની ભરતીમાં પણ બીએડ, એમએડ અને અનુસ્નાતકના ગુણમાં ધ્યાનમાં ન રાખીને માત્ર ને માત્ર ટાટ પરીક્ષાના જ ગુણને ધ્યાનમાં રાખવામાં આવે તે અંગે આજે મહત્ત્વના ન્યૂઝ આપવામાં આવેલા છે. જોયેલી વધારે વિગતે માહિતી એ પહેલાં વિડીયોને લાઇક કરજો અને તમારી શું કોમેન્ટ છે તે પણ જણાવજો. એજ્યુકેશન મેરિટ પણ ગણાવવું જોઈએ કે માત્ર ને માત્ર ટાટ ભરતીના આધારે જ મૂલ્યાંકન થવું જોઈએ, તેની પણ તમારે અમને કોમેન્ટમાં જવાબ આપવાનો છે. આપણે જાણીએ છીએ તે મુજબ ટાટ છે તે બે સ્તરીય લેવાની હતી, તો 70 30 30% ગુણભારને બદલે 100% માર્ક્સની મુખ્ય પરીક્ષામાં મેળવેલા ગુણ આધારિત જ ઉમેદવારનું મેરિટ બનવા માગે તેવું ઉમેદવારો દ્વારા મુખ્યમંત્રીને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે. અગાઉની સમયમાં પરીક્ષા બાદ શિક્ષણ સહાયકની ઉમેદવારીમાં 70 30%નું મેરિટ ગણવામાં આવતું, જેમાં B Ed, M Ed, graduation, post ગ્રેજ્યુએશનનો પણ સમાવેશ થતો હતો અને 100%ને ધ્યાનમાં લઈને ભરતી કરવામાં આવતી હતી. આપણે જાણીએ છીએ તે મુજબ ઘણા સમયથી બીએડમાં, એમએડમાં 90% જેટલું પરિણામ ઊંચું આવે છે, જેના કારણે જેઓને માર્ક ઓછા છે, જેણે જૂનામાં બીએડ કરેલું છે, તેવા ઉમેદવારોને અન્યાય થતો હતો. આથી ઉમેદવારોની એવી માગણી છે કે સંપૂર્ણપણે ટાટમાં જેટલા માર્ક છે તેટલા આધારે જ તેમનું મેરિટ બનાવવામાં આવે અને પછી ભરતીમાં તેમને સ્થાન આપવામાં આવે. આ માટે તમે કેટલા સમર્થ છો તેની કોમેન્ટ પણ જરૂરથી અમને કરવાનું ના ભૂલતા.